લવિંગજી ને એકવાર જોરદાર તાળીઓથી વધાર્યો. રંગીલો ધારાસભ્ય છે યાર, મોજીલો છે. અને ઉપેન્દ્રભાઈ ત્રિવેદીનું શૂટિંગ હાલતું હતું અને સુઈગામમાં બનાસકાંઠામાં, ઉત્તરમાં અંબાજી, આસન ઢીમાગઢ, ધરણીધર, પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેહર, રણના કાંઠે કરે રખોપા નડેશ્વરીથી નાતો, સૌથી ન્યારો સૌથી પ્યારો મને મારો બનાસકાંઠો. લવિંગજી, બનાસકાંઠો એટલે રાધનપુર, તમારો બનાસકાંઠો. ઈ વાતો તમને કરું કે તેદી શૂટિંગ હાલતું તો હવે આ શ્રદ્ધાની વાત કરી કરી દઉં તમને. તેદી એમ થયું ચકલી લાવી ક્યાંથી ભાલા ઉપર, નવગણના ભાલે તો તેદી માં બેઠી હતી, હવે આપણે ક્યાં કાગળની ચકલી લેવા જવું? ઉપેન્દ્રભાઈનું ઇન્ટરવ્યુ છે, કોક દી સાંભળી લેજો જૂનું. એ કે પછી અમે બધાય મૂંઝાણા, કેમેરાવાળા, વિડીયોવાળા, આખી ટીમ મૂંઝાણી કે ચકલી ક્યાંથી લાવી. અને તેદી ઘોડા ઉપર બેહીને મેં પડકારો કર્યો તો કે માં તેદી નવઘણના ભાલે બેઠી હતી, જાહલની વારે જેદી નીકળ્યો અને તેદી કાળી ચકલી બનીને આવી, આજ નહીં આવે, આજ હું નવઘણ છું માં, હું નવઘણ બનીને જાઉં છું. સાંભળજો, ખાલી નવઘણનો પહેરવા એના કપડાં પહેરી નવઘણ બન્યો ને ત્યાં તો ફરાર કરતી આવી આપમાંથી. ઉપેન્દ્રભાઈ રોયા છે, રહ રહ આહુડે કે ક્યાંથી આવી મને ખબર નથી, ચકલી બનીને ભાલા ઉપર બેહી ગઈ. અને પછી શૂટિંગ કર્યું, એમાં કોઈ કાગળની ચકલી નથી, આ શ્રદ્ધા છે. એટલે કીધું છે વિષય જો શ્રદ્ધા ન હોય તો પુરાવાની કઈ જરૂર નથી. આવો પ્રેમ, આવી શ્રદ્ધા, આવી લાગણીથી આપણે બધાય સનાતન ધર્મ સાથે જોડાયા છીએ. એ બધાયનો ખૂબ ખૂબ અહીંથી આભાર માનું છું. છેલ્લી બે કડી અહીંથી ગાય મારા શબ્દોને વિરામ આપું, પણ વાતું કરવા બેહી તો બે કલાક ટૂંકી પડે. હજી કહું છું આપના માટે I respect you from the bottom of my heart. તમે જે મને પ્રેમ કરો છો, તમારી જે લાગણી છે એવી ને એવી લાગણીને હું કાયમ સલામ કરું છું. શું કામ? મેં શરૂઆતમાં કીધું, નદીઓ વરી નદીઓ ગાંડી થઈને હાલી જતી હોય, પછી હિરણને, પૂપનડીને, ભાદરને, શેતાલને, આ બધી નદીઓના પૂર હાલ્યા જતા હોય, પછી જોવે ને કે માણાના મૂલ કેવા છે, આડા ઉતરે એટલે ઉપાડી લે. મળે નદીઓ સમંદરને એના નીર તો જો, મન તો મારું છે તમને મળવાનું, થોડી રાહ તો જો. એમ રાહ જોવી પડી. એમાં બધાય મહેમાનો છે ત્યારે છેલ્લી બે કડીમાં આયા. એ નગાલા ખાના ને હડે બેઠો મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવે આજ વેટાણા. મારે થોડુંક બોલવું છે, પણ હું ગાતો ને લવિંગજી નો ઊભા થાય તો જીતુભાઈ કરવાનું શું? મારો એક પ્રોગ્રામ હતો થરા ઠાકર દ્વારે, અને લવિંગજીની મારી પેલી વેલી મુલાકાત. આમ પ્રેમાળ માણસ છે, સરળ માણસ છે, વખાણ નથી કરતો, સત્ય બોલું છું, સરળ માણસ, નિખાલસ માણસ છે. ક્યાંય એના મોઢા ઉપર એમએલએની તમને રેખા ન દેખાય. ગરીબના ઝૂંપડામાં વયો જાય તો પ્રેમથી મળી લે, પ્રેમથી માણી લે અને પ્રેમથી બેહીને પાછો વયો આવે, એવો સરળ ધારાસભ્ય છે. અને એ અમે પહેલા વહેલા મળેલા અને પછી એને જે કહું તૂટી એટલે મને એક લોકગીત જગદીશભાઈ લવિંગજી માટે બે કડી ગાઈ નાખું, પછી અહીંથી આપણે બધા સાંભળીએ. આ લવિંગજી ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં. હે લેરીડા લેરીડા, હે લેરીડા લેરીડા, હરણું યથમી રે હાલાર શેરમાં યાર જાણિયા. એ આ લવિંગજી, આ મારો રાધનપુરનો ધારાસભ્ય. જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી, જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી. હે લેરીડા લેરીડા, હે લેરીડા લેરીડા, આવતા જાતાનો મેળો લાગ્યો યાર જાણિયા. એ રૂખડ બાવા તું હળવો હળવો હાલ જો, રૂખડ બાવા તું હળવો હળવો હાલ જો, ગરવાને માથે રે રૂખડિયો જણુંબિયો, એવા ગરવાને માથે રે રૂખડિયો જણુંબિયો. એ આ દાસારામ વગાડ વગાડ વગાડ. એ આ હરણાઈ એ શેલ હલકે એ ઢોણી માથે હેલ લેવી છે, એ શેલ હલકે એ ઢોણી માથે હેલ લેવી છે. એ મારે ભરવા હમ દરિયાના નીર, મારે ભરવા હમ દરિયાના નીર, ઓલે ઓલે એ ઓલે ઓલે એ ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા છે. એ આ લવિંગજી, મારા ગળાના હમ છે યાર. આઈથી અબ આઈથી આગી ખઈશમાં હું આવું છું અબ ઘડિયા. મારા સ્વામીના સોગન તણા મને પગમાં નેવળ પડ્યા. મોટું પૂર આવતું તું તોય પછી તણાઈને ખોળિયું ખારી દીધું. હવે મારા ગળાના હમ નહીં રાખો તમે. આ બધા થોડીક જગ્યા કરો ખાલી એક મિનિટ માટે. લવિંગજી, આજ આપણે આપણી સંસ્કૃતિને ઉજાગર કર્યા છે આ ગીતો, આ છંદો. ત્યારે લવિંગજી આવો, આગળ વહી આવો. આવી થોડીક જગ્યા કરી દો લવિંગજીને ખાલી બે મિનિટ માટે. લવિંગજી, એ શેલું હલકે એ ઢોણી માથે હેલ લેવી છે. એ આ મારું રાધનપુર. એ શેલું હલકે એ ઢોણી માથે હેલ લેવી છે. એ મારે ભરવા, એ એ મારે ભરવા આમ દરિયાના નીર બોલે બોલે, એ બોલે બોલે, એ બોલે બોલે, કાનુડે મને બાણ માર્યા છે. એ આ મારો રાધનપુરનો ધારાસભ્ય. એ અમે ઊભા સસરાજી તમે સુરે જોશો. એ અમે ઊભા સસરાજી તમે સુરે જોશો. એ મારે જોવા વારું ના રૂપ બોલે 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 બોલે, એ બોલે બોલે, કાનુડે મને બાણ માર્યા છે. એ આ લવિંગજી, એ કાનો આવો તો માખણ ના માટ છે રે. એ કાન આવો તો માખણ ના માટ છે રે. એ આખા વ્રજને વાલમ તમારી વાટ છે રે. આખા વ્રજને વાલમ તમારી વાટ છે રે. કાન આવો, એ કાન આવો તો માખણ ના વાટ છે રે. લલિત નાટ લાવે.
સુર પેર પેર પરગટ ગટ પેર પેર નટવર નાચે, પરગટ ગટ પેર પેર નટવર નાચે. જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. તોય સાડમ સારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ જાદુરટકારમ મયુર કુમારમ તડિતાચારમ વિસ્તારમ નાહી સંભારમ દાસ અપારમ નંદ કુમારમ નિર્ખ્યારી. એ કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ આવો ગિરધારી મારા ગોકુળ આવો, ગિરધારી મારા ગોકુળ આવો, ગિરધારી મારા ગોકુળ આવો, ગિરધારી મારા ગોકુળ આવો. એ ગરવી ગુજરાતની ગાથા, લીલુડા જ્યાં પાડિયા માથા. એ ગરવી ગુજરાતની આ ગાથા, લીલુડા જ્યાં પાડિયા માથા. બોલીએ દ્વારકાધીશની, મોગલ માતની, સોનલ માતની, ચેહર જોગણી માતની. હરિ ઓમ નમઃ પાર્વતી પતય. હર હર.